તો મિત્રો અત્યારે લાઇટ વિનાની એક જ રાઈડ છે ghelasomnathની અંદર, એ પણ કઈ. હાલો આ હાંડિયા વાળા છે ને, હવે એક દુહો ગાય છે, તમને સંભળાવું. ફીટ અડધી કલાક ઉપર થયું પણ લાઇટ હજી આવી નહીં. આમાં કેમ મેળો કરવો ને કેમ તમને મેળો બતાવવો મારે? આમાં કેમ? આ આવી ગઈ લાઇટ, આવી ગઈ છે, આવી ગઈ. જો
अभी मजा आएगा ना भिड़ो।
મેળો બતાવો. હાલો કન્ટિન્યુ વીડિયો બની રહ્યો, હવે જ મજા આવશે. હાચી.
પાછો ચાલુ કરે.
જય માતાજી મિત્રો, તો ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો? મજામાં? મજામાં જ હશો. મજામાં ન હોય તો આપણો વીડિયો જોતા રહ્યો, મજામાં આવી જશે. તમને આમાં આ ક્યાં પૂજી ગયા છે તમને બતાવું. આ જાદુ બની ગયો છે, જોઈ લો. જાદુ બનીને મેળામાં જો ghelasomnath મેળામાં પૂજી ગયા છે. તો મેળામાં જઈને તમને બતાવી કેવો મેળો જામ્યો છે. કન્ટિન્યુ વીડિયો બની રહ્યો. આવડા હાલીને જાય છે, એમ હારવાર જવાના છીએ, પણ વચ્ચે મેળો આવે છે તો મેળો કરતા જઈએ. અને આ આટારે દાબે છે લાડવા. જો આયા ghelasomnathના મેળામાં આ ભાઈ લાડવા દાબે, સા ખૂટવાડી ગયા લાગે આ તો. આને જો રેનકોટ કાઢી નાખ્યો છે. હવે આ મેળામાં પૂજી જાય છે. આ ગેટ છે, આ બીજી બાજુ કેળા ને દોડા ને એવું વેસે, જોઈ લો. અંદર હાલ્યા જેવી છે. તમે કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. આવડા નકરા ગીત જ વગાડે, કોપીરાઇટ આપી દીશે નક્કી. હા તો હેલો, આજ કઈ મેળામાં એટલું બધું ટ્રાફિક છે નહીં ખાસ. જો આવું થોડું થોડું છે. આ બાજુ ઘડિયાળી મળે છે. આ પાણીપુરી છોકરીઓની ફેવરેટ. મેળામાં નવી રાઈડ આવી ને કોઈ જોઈ નહીં હોય ને કોઈ બતાવી નહીં હોય, હું તમને બતાવી દઉં, જોઈ લો. આ રાઈડ નેવામાં નવી આવી છે ghelasomnathની અંદર. જે કોઈને બેહવું હોય એ પૂજી લેજો. અહીંયા થોડુંક માણસો છે ખાલી, બાકી કાંઈ માણસો છે નહીં ક્યાંય.
આવડા હાલતા નહીં થતા ને અહીંયા મેળો કરવા આવી ગયા. જો આ મેળા માટા મારે છે. આ છે મોત નો કુવો. હજી કાલ ભાદરવી છે, આજ હજી આટલું જ માણસો છે, કાલ હશે ભરપૂર માણસો અહીંયા. ghelasomnath ના મેળામાં લાઈટ વહી ગઈ છે અને આ જો મહેમાન આવી ગયા છે, મેળામાં મળી ગયા છે અમને. હા,
મેં નવું કવર લીધું ફોન.
લાઈટ વહી ગઈ, જોઈ લો તમે, બધું બંધ ઘડીકમાં. ફ્લેશ લાઈટ જ થાય જ્યાં હોય ને. મેળામાં લાઈટ વહી ગઈ છે અને અહીંયા કણે જોવા અડધા સગડોળમાં સગડોળમાં સોટ્યા છે. તો મિત્રો અત્યારે લાઇટ વિનાની એક જ રાઈડ છે ghelasomnathની અંદર, ઈ પણ કઈ જો આવડી આ. અને આ રાઈડ નો શું છે ભાવ?
રાતનો કે હાડી ઉપર બેવાનો પચાસ રૂપિયા ખાલી.
હાંડિયામાં જ બેહવાનો. આ હાંડિયામાં જ બેહવાના પચાસ રૂપિયા. આ નવી રાઈડ. અને અત્યારે ghelasomnathની અંદર જો મેં આમ લાઇટ છે નહીં જરાય. અને આ રાઈડ ગમે ના હાલે, ગમે ના હાલે ને.
ગમે યાર.
હાલો, આ હાંડિયા વાળા છે ને હવે એક દુહો ગાય છે, તમને સંભળાવું. હાલો શરૂ કરો.
એ પણ સોરઠ ધારાજરી સુહામણું અને આ તો ગઢજુનો હે ગિરનાર, એ પણ ઓલા હમજડા જ હેજળ પીએ જ, અહીંયા તો કાયર ઘરડે ન મળી નાર. પણ કાં તો મરજો ને કાં તો મહારજો, અને પિયું પીઠમાં દે હેજો લગામ, એ પણ મારી સાહેર મેણા મારશે જ, અહીંયા તો કાયર ઘરડો ન મળી નાર. એ ગાણાના ઢોલ જાવા ગયા રે, એ મરદાદાને માપવા લાગ્યા રે. શું તે લાદો કાગજો રાણા, શું તે લાદો કાગજો રાણા, આ ભમાતી જગાડવા લાગ્યા રે. રાણો મારો રાણાની રીતે રે, પિચોતેર પાઘડી નમે, પિચોતેર પાઘડી નમે, મારો યાર રાણો ના નમે રે.
વાહ વાહ, ક્યાં ગાયો દુઓ કઈ ગાયો કઈ ઘટે નહીં. અને તમે આવો એટલે અહીં હાંડિયામાં જ બેહવાનું ભૂલતા નહીં. અને આ લાઈટો ક્યારે આવે કઈ નક્કી નથી. હા ભાઈ અહીં બેઠા છે, તમે ક્યાંથી આવો?
લાઈટ વગર અમે કચ્છમાંથી.
કંસમાંથી આવેલા છે. અમે બે હવે હાલતા થઈ ગયા છીએ. હવે જઈશું અમે ઓલા ઢોરા ઉપર ચડશું. બધા ના જાય તો અમે શું લેવાનો જાય, અમે જઈએ. હાલો, ઈ અંધારું છે, લાઈટ જે કઈ આવી નથી. તમે કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો. આ લાઈટ વાળા લાઈટ નહીં થતા, ન કરે મજા આવે મેળા. શું કેવું થાય? આ વાહન વાળા નકરા નીકળ્યા નીકળશે. હા, આ ઉપર લાઈટ વિના એની મજા આવે સારું કા?
આપણે જવાથી મતલબ હોય.
તો ફોટા બોટા થોડાક પડે કે નહીં? હા, ફોટા નક નહીં પડે બરોબર. આમ બહુ લાઈટ ખોટી થઈ ગઈ, હજી આવી જ નહીં. જોઈ લો તમે, બધી અંધારું છે. જો
બિચારો સાંજે મેળો કરવા આવ્યો એને નહીં થયો હોય.
હા, એવું થાય. મેળો કરવા આવ્યો છે ને બગડ્યો મેળો. અડધા જોઈને ઉપર સગડોળમાં સોટ્યા હતા.
પૈસા માથે પડ્યા.
ઈ અધર અધર ને અધર સોટ્યા છે. લાઈટ આવે તો હેઠે આવે થોડા.
આમ જોજો,
અને આ ખૂટીઓ હમણાં ભટકાય છે મારે. આ બ્લોગ બનાવવામાં રહું ને કા ખૂટિયા ભટકાય જાય, એ ધ્યાન રાખવું પડે બહુ. આ જો આ ચડવાનું શરૂ કર્યું છે મેં વગર લાઈટે પાછા.
youtubeber હોય લઈ લેજો અમને.
હાલો આવી ગયા, હાલો.
હા ભાઈ, youtubeber હોય લઈ લેવાનું.
હવે અમે બે સડ્યા જ આવી છે બગીચા, અને અંધારું તોય માણસો જ્યાં સડે છે ને ઉતરે શરૂ ને શરૂ. હા જો આમ હાલ્યા હવે એ ફિલ્યાસું કરી કરીને હાલ્યા હવે. લાઈટ હજી આવી જ નથી, બહુ વાર રહી ગઈ.
એ માગી ઉપરથી કાઢતા ન હોય સારું પાડા.
એવું નહીં છે ને, કોકને પૂછવું જોઈએ ને. હજી ન કાઢતા હોય છે, વાર છે, બાર વાગે ઉતારે. હવે સડ્યા જ આવી છે, હેઠા ઉતારતા ન સારું. અડધે પૂજ્યા, તમને મંદિર બતાવવું અહીંથી જોઈ લો. મંદિરમાં લાઈટ છે. હા, એટલે આપણે સડવા મળ્યું હવે.
હાફ સડી ગયો હવે તો. તને કેમ થયું?
થાકી ગયો છું.
આ થાકી ગયો હાફ.
જલ્દી આવી જાય તો સારું છે, નગર જોયું જાય.
ઈ અંધારે સડ્યા જાય પાછા.
હા, વગર લાઈટ આવે ત્યારે જોઈએ, ઉપર જોઈએ કેટલા માણસો છે.
હા, ઉપર માણસો હોય કે નહીં આપણે જ જોઈશું.
હો, લાગતું જ નથી મને,
મને એવું લાગે કોઈ હશે નહીં એવું.
કાગડા મરતા હોય એવું.
આ લાઇટ વિનાનું કોણ હોય એવું થાય. લાઇટ હોય ને તો માણસો હોય ફૂલ. ફાઇનલી મેં ઉપર પૂજી જાય છે. અહીંયા છે થોડા થોડા માણસો, બહુ માણસો નીચે. લાઇટ વિનાનું કોણ હોય નહીં, મેં હાવ થાકી ગયા સડી. આ કૂતરા છે જો જાય, કૂતરા બીજા છે અહીંયા. આ હિસકામ બેસવા જવું તમને અંધારે નહીં દેખાય, હમણાં ના નજીક જઈને બતાવું તમને.
હા, ખોટું હોય ગયું.
કોઈ છે નહીં, લાઇટ નથી, ખોટે ખોટા આવી ગયા. અને અહીંયા હિસકો છે, લે હિસકો તોડી નાખ્યો કોઈ કે જો. આ હિસકા નોખો કરી નાખ્યો, એમ હિસકા ખાવા આવ્યા હતા, હિસકો નોખો કરી નાખ્યો. બોલો શું કરવાનું? હલવાણા તો આ કંઈક આમાં સડી ગયો છે, જો આવામાં આવું કંઈક છે, આમાં સડી ગયો. મજા મજા આવે છે.
બહુ લાઈટ વિનાનું બહુ મજા આવે.
હું બે જાઉં. આ જો એમ બે બેહીને ફેરવી છે.
બાકી રાત જ કરવાનું.
હવે આ લાઈટ આવી નહીં, હવે શું કરવાનું? આ એક ઘડીક ફેરવી.
હવે હવે સકર આવે
લ્યો, આને ચક્કર આવવા મળ્યા હતો.
આ તો ઉતરવું
આ ઉતરી ગયો હતો. લ્યો જો ઉતરી ગયો. મારે ઉતરવું જોઈએ, ઈ તો ઉયો જાય પછી મારે કોઈને જવું નથી. હાલો તમે કન્ટિન્યુ એમ બની રહ્યો. મિત્રો એમાં ઉપર આવ્યા, કોઈ હતું નહીં. હવે એમ બે જઈશું પાછા હેઠે. આ લગભગ સડવા ઉતરવામાં જ રહ્યા એમ. આ લાઈટ કીધું આવી જાય, ન આવી. આ જો પાછા ઉતરવાનું શરૂ કરી દીધું છે.
મેળો લોક
આ અંધારાનું કઈ દેખાતું નથી, નકર તમને બતાવું કઈ સારું સારું.
મેળો જ ભાઈ
આ મેળો બંધ કરી દીધો છે. હવે અહીં જોઈએ એમ એવું લાગે છે, લાઈટ વિના એને શું ખબર પડે?
બહુ
પવન એટલે કઈ ઘટે નહીં, જોરદાર. એમ હાવ નીચે પૂજી ગયા. આ મેળામાં પાછા આવી ગયા. આ જો આ મેળો આમ છે ઓલ ક્યાં આ રોડે હાલ્યા જવી છે. ફીટ અડધી કલાક ઉપર થયું પણ લાઈટ હજી આવી નહીં. આમાં કેમ મેળો કરવો ને કેમ તમને મેળો બતાવવો મારે? આમાં કેમ આવી ગઈ લાઈટ, આવી ગઈ છે, આવી ગઈ. જો
अभी मजा आएगा ना भिड़ो।
લાઈવ લાઈટ આવી, તમે ભાળે ને લ્યો, પાછી વાય હોત ગઈ, જોઈ લ્યો તમે. આ લાઈટ વાળાને હું છું કઈ ખબર નથી પડતી, નકરા ઝટકા ઝટકા મરવા.
આવી ગઈ.
આ જો પાછી આવી ગઈ છે. આ ઘડિયા ઘડિયા ઝટકા દવા, જો એક ને એક ક્લિપમાં બે દણ લાઈટ આવીને ગઈ. તમે જોયું ને? આમાં તમને મેળો કેમ બતાવો?
હવે પાછો બતાવશે.
હવે લાઈટમાં તમને મેળો બતાવવાનો. કન્ટિન્યુ વીડિયો બની રહ્યો, હવે જ મજા આવશે. હશે
હવે પાછો ચાલુ કરે.
પાછા મેળામાં ગીરવી છે એમ લાઈટ આવી ગઈ છે ને, જોરદાર મજા આવે છે. ચાલો કન્ટિન્યુ વીડિયો બની રહ્યો. જો માણસો બધું ખાલી થઈ ગયું, લાઈટ વહી ગઈ ને ઘડીક કા. જો કોઈ માણસો દેખાય, કોક કોક વિદ્યા. આ જો મેળામાં કોઈ માણસો નથી, એમ રખડવી ખાલી. હા જો આ જોતો જોતો હાલ્યો જાય છે. કેમ મજા આવી કે નહીં મેળામાં?
જરી કે નો મજા, લાઈટ વહી ગઈ.
અડધી કલાક એક વહી ગઈ કે અડધી કલાક એક લાઈટ વહી ગઈ, બધું માણસો વિખાઈ ગયું ઘડીકમાં, આમથી આમ ને આમથી આમ થઈ ગયું. હા જો એમ ગેટે પાછા પૂજી જઈશ. હવે અહીં બહાર નીકળી જવી, હવે નો મજા આવે, માણસો વિના શું મેળો હોય. તો મિત્રો એમ મેળામાં રખડે રખડે થાકી ગયા, હવે બેઠા છીએ. જો આ ghelasomnath નો મેળો, સગડોળમાં લાઈટ બાઈટ બધું બંધ કરી દીધું ને અમે ઉપર ગયા હતા ને, જોવો તમને બતાવવું આવું હતું. આ જો ઝૂમ મારું, આવું હતું. હમણાં તો એમ જોઈએ અંધારું હતું નગરું. બસ આજના વિડીયોમાં એટલું જ છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું ફરી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Bye bye.